હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો આપણે કમ્પ્લીટ થઈ ગયા છે, જો બધા ગાડીઓ બાડીઓ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને શ્યામાને કમ્પ્લીટ કરી નાખ્યો છે નિકુંજભાઈ. અને જવાનું છે આપણે, ક્યાં જવાનું છે નિકુંજ આપણે?
આપણે જવાનું છે કેસીલો વિલા.
કે હા,
કેસીલો વિલા જે સુરતની અંદર ખૂબ સારામાં સારું farm છે. તો દોસ્તો, તમે પણ જે છે એક વખત કેસીલો વિલાની અંદર આવો અને family સાથે એન્જોય કરો.
વાહ
Only enjoy in the family.
વાહ, મોજ કરવાની છે ભાઈ. ફૂલ વ્લોગ જોજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જો બધા થેલા બેલા લઈને બધા નીકળી ગયા છે કમ્પ્લીટ. અને આજ અમારા અંકિતભાઈ છે ને એક્ટિવા હાંકવાના છે, પાછળ કીટ બીટ નાખીને જવો. તો આપણે નીકળીએ ફટાફટ, કમ્પ્લીટ થાય છે બધા. તો ખેડૂતી જો અહીંથી બતાવી છે, બહુ મસ્ત છે. તો જઈએ આપણે અંદર, સીધું અંદર farm માં પહોંચી ગયા છે. અને જો આ બાળકો માટે બહુ મસ્ત મસ્ત છે. તો આ કેમ બેઠ કાવ્ય નથી હાથમાં આવતો બેટા? હે, હાથમાં નથી આવતું. અને અંદર એન્ટર તો થઈ ગયા છે ને, બહુ મસ્ત છે. તો જઈશું આપણે અંદર હવે, કારણ ચાલુ થઈ ગયું છે કામકાજ, રાતનો બધો પ્રોગ્રામ. અને farm હાઉસમાં તો પડી ગયા છે, પણ આ રાતનું બધું તૈયારી કરે છે. તો ઠેઠ સુધી જોઈએ હું આપણે બનાવવાનું છે ઈ. બરાબર. જો આ ટમેટા સુધારે છે, બટાટા ને બટાટા કેટલા દી રોકાવાનું છે? કેટલાય બટાટા એવા હે, બોલો લ્યો. તો જો કોક આરામ કરે ને કોક ને સામે જો આપણે ખાલી કરી નાખ્યું છે અમારે ધમભાઈ ધમભાઈ આ જો સાફ સફાઈ કામ ચાલુ છે, જો તમે જો સાફ સુફ નું કામકાજ ચાલુ છે બધું.
તમામ મોટો બતાય.
અને નિકુંજભાઈ અમારે ધ્યાન રાખે છે, સારું સાફ કરે કે જો ભાઈ.
એ ભાઈ, હરખું સાફ કરજો ભાઈ, ગજ્જા છે તમે તો હો ભાઈ.
આપણે જમાઈને હાટું જ લાવેલા છે. તો જો અહીંયા બધા ખાલી કરી નાખ્યો, ક્યારે ભરાય કઈ નક્કી નહીં, ભરાય એટલે આપણે નાવાનું ચાલુ કરવાનું છે.
આ ઓલા પણ
ક્યાં તો હજી બધું બકાલું એ બધું સુધારે છે. તો બસ ઠેઠ સુધી વિડીયોમાં રહેજો ને. આપણે રાતનો પ્રોગ્રામ શું છે એ તમને પણ બતાવીશું. ઠેઠ આખો બ્લોગ આવી જશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ખાસ કરીને કરી નાખજો. ચાલો કરી દીધી છે આપણે દાળનો પ્રોગ્રામ છે ભાઈ farm ની અંદર, મજા આવે છે.
ઓલામાંથી પાણી લાવી.
અને જો બધા અંદર આવી ગયા છે, બધા હો હો નીચે કામ કરે છે. અને આપણે દાળનો પ્રોગ્રામ ચાલુ કરી દીધો છે. અમારા મેડમ બનાવે છે, શીલો મેડમ દાળ. તો હમણાં કમ્પ્લીટ થાય એટલે આપણે બેસી જઈને પછી આપણે બહાર તમને બતાવું કેટલો ભરાણો હોય. ચાલુ રાખજો.
જો અહીંયા ભરાવાનું ચાલુ છે, લગભગ બે ત્રણ કલાક થશે ભરાય એટલે પછી આપણે ખાઈને સીધું નાવાનું ચાલુ. ને હવે બધા કરે છે એન્જોય. અમારે કાવ્યાબેન રિંગ લઈને ક્યારના આટામાં ઓલી બાજુ ન પડી જાય તું. અહીંયા બધા એન્જોય કરે છે. જો બધા ભૂખ્યા તો થયા છે. મારા હરિતાબેન ની બધા અંદર બેઠા છે. તો હાલો આપણે ફટાફટ હવે દાળ વઘારી નાખી. દાળ વઘારી આમ જોવો તમે, આમ જોવો, આવ્યા ત્યારના ખાય છે, આવ્યા ત્યારના. અને આ રાયતું અલગ બનાવીને મૂકી દીધું છે એની હારું, કારણ કે દાળ નથી ભાવતી ને, કોઈ ખાઈશો નહીં ને દાળ. એ દાળ ના પેસેન્જર મૂકી. હે હે ગાંઠિયાને શાકે લાવ્યા, બધું અલગ અલગ લાવ્યા છે. તો આપણે દાળ બાળ વઘારીને પછી જો આ બધું સડે તો ઠેડ સુધી વીડિયો બનાવી લેજો. ચાલો તો આપણે દાળ પલટી ચાલુ થઈ ગઈ છે અહીં. જો બધા બે છે ધીમે ધીમે, જેને જેને ભૂખ લાગશે બે છે, કારણ કે ભૂખ બધી આમ છે, જોવો જાય તો. તો બે જઈએ આપણે પણ. જો ભાખરી છે, એ સાથે રોટલા છે, ગરમર છે, બધા અથાણા છે. અમારા કલ્પેશભાઈ ઇન્સ્ટાગ્રામ કિંગ છે, જોવો તમે, ઇન્સ્ટાગ્રામ કિંગ છે હો ભાઈ. તો અહીંયા અમારા હરિતાબેન સાસનું વિતરણ કરે છે. અમારા હરિતાબેન સાસનું વિતરણ કરે છે. ના એ બે ગયા બધા. અને હાલો આપણે અમારા મેડમ વાત કરે છે, જો આમ ફોનમાં કોની હારે વાત કરતા. હા મેડમ, તમારે જમવાનું નથી એવું છે? તો હવે બેસી જાઓ ને, હાલો ને થાળીઓ લઈને લઈને. હા સાધના ખીચડી ને બીસડી ને જોઈ. આ રાયતું છે. હા હાલો રાયતું. હાલો મહેમાનો બધા. હો એલા જો અમારા સરકારની મોર દાળ પીવા દેવા સરકાર, હમણાં દાળ પીને ઘર ભેગા. આને બે ઓછી ભૂખ લાગે, કારણ કે ચાર પાંચ કેળા ખાધા છે. હા બે ત્રણ સફરજન ખાઈ ગયા એટલે બે ઓછી ભૂખ લાગે. દાળ નથી ખાવાની? દાળ નથી ખાવાની? ખાવાની છે ને તો વાંધો નહીં. તુલસી એ તો હાલો ભાઈ આપણે ફટાફટ જો આ બધા બેહવા તો મીણા છે, આપણે લઈ લઈ ફટાફટ અને બેસી જઈ. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. તો વીડિયો બધા આપા કહેતા ને હું વીડિયો ન આવી. હરિતાબેન સાસ વેચતા હતા પણ બંધ થઈ ગયું. હાલો હાલો
અંકિતા ભાભી જરા નીચે નમજો.
એ થોડુંક રાયત હોય એની તો રાયતું ખવડાવો થોડુંક. અરે થોડુંક થોડુંક કઢી કઢી પાવ. હાલો, કઈ ખવડાવવાનું છે?
મારા હાથનો જ પડતો હશે.
ભાઈ બાર વાગી ગયા, સવા બાર થયા છે ને.
સવા બાર થયા છે.
જોવો તમે, પટ્ટી ભજીયાનો પ્રોગ્રામ બહુ મસ્ત જો.
ક્રિસ્પી એકદમ, આમ જો ખખડે હો, આમ જો અવાજ આવે, અવાજ આવે એલા કે નહીં?
હા,
આવે આવે.
કકડા કકડા આવે ભજીયા, બહુ મસ્ત ભજીયા છે. અને આ છે કુંભણિયા, સ્પેશિયલ કુંભણિયા, જોરદાર.
કુંભણિયા.
અને અમારે કલાકાર છે ભાવેશભાઈ અને નિકુંજભાઈ બે. અને અમારે જો અમે બધા, કારણ કે નાઈ નાઈ થાકી જાય એવું થયું, બાર વાગ્યા સુધી આયા. જો મોટો રાઉન્ડ ચાલુ થયો છે હવે. અમારે વિપુલ નળ બંધ કરવા ગયા, પાછા આવ્યા. કરી દીધું, હાલો કરી દીધું, કરી દીધું, કરી દીધું. હવે મોટી મોટી બાઈનો વારો આવ્યો છે, નાય છે. આ માસી આમ તરો તો ખરા. એ એ એ એ જોજો, ઓલી વખતે જેવું ન થાય ભાભી.
આ નીરુબેન, તમારે નથી જવાનું? બીક લાગે તો બસ જો અંદર બને છે ભજીયા ને અહીંયા બધા નાય છે. શું બતાવ બને છે ભજીયા. અમારા અંકિતભાઈ નાઈન નાઈન ધરાણા, એક ડૂબકી મારી હોય ને કેવા આમ ખાય, એક ડૂબકી નથી મારી, ખોટે ખોટો. અને જબરદસ્ત ભજીયા બન્યા છે ભાઈ. બધો અલગ અલગ પ્રોગ્રામ છે ભાઈ, આખો વિડીયો જોશો તો ખ્યાલ આવશે.
હા, અલગ અલગ પ્રકારના પ્રોગ્રામ છે.
અલગ અલગ. હા
જો પહેલા આપણે દાળનો પ્રોગ્રામ કર્યો, અત્યારે ભજીયાનો, અને હજી એક સરપ્રાઈઝ છે, એનો વિડીયો આગળ છે.
હા, કહેવાનું નહીં, જે બનશે એ તમને બતાવશું, પણ છે અલગ અલગ પ્રોગ્રામ.
આગળ તમે જાશો એટલે તમને બહુ મજા આવશે.
હા,
બરાબર છે? બે મિનિટનો વિડીયો છે, એ તમે જોશો. એ વસ્તુ તમે મિત્રો જોઈ હશે, પણ એ પ્રકારની વસ્તુ તો નહીં જ જોઈ હોય.
નો જ જોઈ હોય ક્યારેય એવો પ્રોગ્રામ છે.
ચાલો,
તો બસ ભજીયા ભજીયા ખાઈ લેવી અને હાલો બધા ભજીયા ખાવા.
બનાવું છું.
અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. ભજીયાના કારીગર છે આમ જો, આ બધા કારીગર છે હો. કેટલા થઈને ભજીયા બનાવે જો. હવે આ બને ને પછી નામ પાડવાનું છે ભજીયા બન્યા કે હું બન્યું નહીં. હા,
હું બને કઈ નક્કી નહીં.
આ બેન બનાવે છે, હું બનાવવાનું છે યા નામ હજી અહીંયા બહાર પાડો, ખાઈ પી ખબર નામ પાડવી.
કુંભણીયા ભજીયા.
હા, પછી ખબર પડે ભજીયા બન્યા હું બન્યું. હુઈ જાવ, હુઈ જાવ, હુઈ જાવ. ઝપટ થાય છે હો પણ ભજીયાની. નાઈન નાઈન ધરાણા નો ભજીયા ખાય છે. કોઈ ખાટલે હુતા હુતા ખાય છે ને જો અડધા હુઈ ગયા તોય ચાલુ છે ભજીયા ખાવાનું. હાલો બધા ભજીયા ખાવા. એક વાગી ગયો છે.
મોટે પી ગઈ.
જો શાન ભજીયા ને બ બહાટી બોલે છે અમારે.
પડશે.
રાત્રે એક વાગે. એક વાગી ગયો છે રાત્રે. અમારા ખુશી મેડમે તડકા સા બનાવી છે. શાન ભજીયા હે
કાન ભજીયા અને કાંદા.
બસ હવે ભજીયા ખાઈને ખાઈને હુઈ જવાનું છે. પછી સીધા મળીશું હવે સવારમાં. તો સવારની મોજ તમને બતાવશું, ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. ચાલો.